વાંસદાના મોટી ભમતી ખાતે આદિવાસી લોક સંગીત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર હેઠળ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો.
વાંસદાના મોટી ભમતી ખાતે આદિવાસી લોક સંગીત સાંસ્કૃતિક કાર્યક્રમ ગુજરાતની અસ્મિતા અને ધરોહરને સંવર્ધિત કરવાના વિનમ્ર પ્રયાસ થકી ગુજરાતના નામાંકિત ગ્રુપના ચુનંદા કલાકારો દ્વારા આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ વાંસદાની ધરતી પર ઉજવાયો હતો, જેના ભાગરૂપે ગુજરાતની કલા સંસ્કૃતિને ઉજાગર કરવામાં કલાકારોનો ખૂબ ફાળો મહત્વનો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ટ્રાઇબલ ક્રિકેટ ટેલેન્ટ સર્ચ ઝૂજના કુમારી હેલી રાવ હાજર રહ્યા હતા. તેમજ મુખ્ય મહેમાનોમાં પ્રયુષા પ્રતિષ્ઠાન માલેગાંવના શ્રી પી પી સ્વામીજી અને હિરેન પટોડિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી નવસારી અને અલ્પેશભાઈ પટેલ, જિલ્લા રમતગમત અધિકારી નવસારી વગેરે હાજર રહ્યા હતા. પ્રોગ્રામની શરૂઆત દીપોત્સવ કરી આગળ વધાવ્યો હતો, જેમાં વિવિધ લોકસંગીત સાંસ્કૃતિક કાર્યક્રમો ભાગરૂપે દર્શાવાયા હતા.
રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ હસ્તકના સંગીત નાટક અકાદમી ગુજરાત રાજ્યના આર્થિક સહયોગથી કલા સંવર્ધન પ્રગતિ મંડળ મોટી ભમતી દ્વારા આજે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતો અને એના સંવર્ધન કરતો એક કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં સામાજિક કાર્યકર તરીકે ત્રિલોકભાઈ, પીપી સ્વામી, હેલીબેન આ વગેરે મુખ્ય મહેમાન તરીકે પધારેલ છે. અહીંયા વિસ્તારના લગભગ ડાંગથી લઈને વાંસદા અને એની આજુબાજુના વિસ્તારના વિવિધ લોકનૃત્ય જે ગાય વગાડીને જે અહીંની સંસ્કૃતિ મૂળ જોડાયેલા છે, એ ગ્રુપો આજે 8થી 10 ગ્રુપો અહીંયા પધાર્યા છે.
ગુજરાત રાજ્ય રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા આજે વાંસદા તાલુકામાં મોટી ભામતી મુકામે ખૂબ સુંદર આદિવાસી લોકસંગીત સાંસ્કૃતિક કાર્યક્રમો, એમાં વિવિધ મંડળીઓ અત્રે ઉપસ્થિત છે. લોકકલા, સંગીત, નૃત્ય આ બધાના માધ્યમથી આપણી સંસ્કૃતિ ટકી તો રહે છે, એનું સંવર્ધન પણ થાય છે. આવા કાર્યક્રમો યોજાતા રહે.
આદિવાસી લોકસંગીત સાંસ્કૃતિક કાર્યક્રમ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર હેઠળની ગુજરાત રાજ્ય સંગીત નાટક એકેડેમીના આર્થિક સહયોગથી અને કલા સંવર્ધન પ્રગતિ મંડળ મોટી ભમતી વાંસદા દ્વારા યોજવામાં આવ્યો હતો.